નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત પોલીસ પર અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમાં ખંભાત પોલીસની કામગીરી પર ચોરીની ફરિયાદમાં એફઆઈઆર નોંધાવાને બદલે સાદી અરજી લઈ એક મહિના બાદ એફઆઈઆર નોંધાઈ હતી, જેને લઈને અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. ખંભાત ખાતે આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 3,65,000ની ઓક્સિજન સપ્લાયની કોપરની પાઇપો અને વસ્તુઓની ધોળા દિવસે બપોરે ખુલ્લા મોઢે દર્દીઓની હાજરીમાં અજાણ્યો ચોર ઈસમ 3,65,000ની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. આ બાબતે પોલીસે ડોક્ટર પાસેથી માત્ર સાદી અરજી લઈ એક મહિના સુધી હાથમાં હાથ નાખીને બેસી રહી. આ ઘટનાની વિગત એવી છે કે ગત 13મી એપ્રિલના રોજ બપોરે 1 કલાકના સુમારે ચોર ઈસમ હોસ્પિટલમાં આવી વોર્ડમાંથી કોપરની પાઇપો દિવાલમાંથી ઉખાડતો સ્પષ્ટ રીતે સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યો છે. જે ઈસમ બિંદાસ કોપરની પાઇપો ચોરી કરીને લઈ ગયો. આ બાબતની જાણ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરને થતાં તેમણે પોલીસ સ્ટેશનની ફરિયાદ આપતા પોલીસ દ્વારા ડોક્ટર પાસે માત્ર અરજી લઈ એક મહિના સુધી ફરિયાદ ના નોંધાતા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. જેવા કે પોલીસ દ્વારા એક મહિના સુધી કેમ કોઈ કામગીરી કરવામાં ન આવી? વર્ષમાં એકવાર ટ્રાફિક સમસ્યા હળવી કરવા અને લોકોને પોતાની હાજરી દેખાડવા દંડો પછાડતી પોલીસ સરકારી આરોગ્ય કેન્દ્રમાં થયેલી ચોરી બાબતે શા માટે હાથમાં હાથ નાખીને બેસી રહી છે? સીસીટીવીમાં દેખાયેલ આરોપી ના પકડાતા આખરે એક મહિના બાદ એફઆઈઆર કરવામાં આવી અને પોલીસે એક મહિના બાદ ફરિયાદ નોંધી ડોગ સ્ક્વોડ, એફએસએલ સહિતની ટીમે તપાસનું નાટક હાથ ધર્યું છે. ત્યારે ખંભાત ડિવિઝનના ડીવાયએસપી અને પીઆઈ જેવી કક્ષાના અધિકારીઓ હોવા છતાં એક મહિના બાદ પણ સીસીટીવીમાં દેખાતો ચોર ન પકડાતા આખરે એક મહિના બાદ એફઆઈઆર નોંધાવવામાં આવે ત્યારે ખંભાત પોલીસની આવી કામગીરી બાબતે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.